તો આપણે અત્યારે જુનાગઢમાં આવેલા જય દાતાર ચડવાના છીએ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ દાતારના ડુંગરે. તો સામે દાતારનો ગેટ દેખાય, ત્યાંથી આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરવાનું છે. તો અત્યારે બધા મિત્રો અમે ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે દાતારનો ડુંગરો ચડવાનું ચાલુ કરશું. તો ચાલો હવે આપણે બધા આગળ વધીએ અને દાતારનો ડુંગરો ચડીને મોજ કરીએ. દાતારનો ડુંગરો ચડવા આવ્યા હતા, હજી 200 પગથિયા નહીં ચડ્યા એટલે બધા થાકી ગયા. આ જો ફોટાના શોખીન બધા ફોટા પાડે. અહીંથી આમ જવાનું છે આપણે હવે. અહીંથી આપણે આવ્યા હતા, તો હવે આપણે પાછા પોરો ખાઈ લીધો, ધીમે ધીમે હાલતા થઈ આગળ. હા જો હવે પગથિયા ચડવા માંડ્યા, ધીમે ધીમે થાકી ગયા છે. 25% ડુંગરો ચડ્યા ને થાય છે, 75% ડુંગરો ચડવાનો બાકી છે, તો એ થાકી ગયા છે. અહીંયા જો એક સાઈડમાં બીજો રસ્તો આપ્યો છે, અહીંથી ટ્રેક્ટર ચડી જાય, આપણને ગાડી લઈને ન આવવા દે. આપણે ત્યાં પગથિયાથી ન ચાલવાનું, થાકી જવાય છે ડુંગરો. હજી એમાં એ અમારે ગિરનાર ચડવા જવાનું છે, હજી દાતાનો ડુંગરો ચડવી. તો આ લોકેશન મસ્ત છે, બધું લીલું લીલું છમ, કાંઈ ન ઘટે એવું લોકેશન છે.
બધા ભાઈ મુલાકાત લેવી દાતારની.
જુનાગઢ આવો તો દાતારની મુલાકાત એકવાર અવશ્ય લેજો. હા અમારા ભાઈ જો થાકી ગયા, હવે બેસી ગયા, થાકી બહુ જાય ભાઈ જ્યાં નહીં. અમારે ત્રીજો પોરો ખાઈ લીધો એટલી વારમાં. હલે 3000 પગથિયા છે અહીંયા,
હા ભાઈ થાકી જાય.
તોય થાકી જાય. કાલે હજી 9999 પગથિયા ચડવા જવાનું છે, તો કેમ થઈ છે આ બધાને? હું કયો ભાઈ, ભગવાન
મહાદેવ બેઠો છે મારો ઉપર, કહી દે એકવાર.
ભગવાન લેવા ન આવે, આપણે જવું પડે ભગવાન પાસે.
ના ના લેવા જ આવે ને લે.
હા જો આયો દોડા દોડ.
હાલો આવતા રહ્યો મિત્ર.
હવે દાતા ચડીને જ બતાવવાનો છે.
જુનાગઢ આવવાનું સફળ થયું.
હા જો ફૂલ વરસાદ,
ફૂલ બાકા જીકી.
જુનાગઢ આવી અને વરસાદ ન આવે તો મજા જ ન આવે.
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ચડવાની મજા આવે કાંઈક. હા, જો દોડા દોડ જાય. એક ભાઈ અમારા પાસે છે, એ હવે હારે થઈ જાય તો મજા આવી જાય. ધીમે ધીમે હવે ચડી જઈશું. અમે બતાવીને ઈ છે દાતાર હિલ. હવે આપણે ન્યા જવાનું છે. જો પાણી ચાલુ થઈ ગયા છે અહીંયા બધી. અમે વરસાદના ફૂલ પલળી ગયા. હવે ભાઈ એટલા આટલું હું પાછા.
દાતાર થઈ ગયા હો. અને હજી આગળ.
હા, જો સામે દાતાર દેખાય, ત્યાં ચડવાનું છે ઉપર. ધીમે ધીમે ચડ્યા જાય, બીજું શું કરશું? એક ભાઈ હારે થઈ જાય મજા આવી જાય. એ અધ વચ્ચે રહી ગયા છે. વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. મિત્રો, તમને હવે લોકેશન બતાવું. કાંઈ નું ઘટે એવું લોકેશન છે. આમ જોવો, કાંઈ ઘટે? નકરા વાદળા જ થઈ ગયા ચારે બાજુ. આમ કઈ દેખાતું નથી. આમ આગળ જાય ને તોય. તો ચાલો, થોડું ગમતું બાકી રહ્યું, હવે ચડી જાય ધીમે ધીમે. તમે ખાલી અહીંનું લોકેશન જોવો, કાંઈ ન ઘટે એવું. હવે આપણે જો આમ ઉપર દેખાતું ત્યાં હવે થોડા ગમતા પગથિયા રહ્યા છે. હવે ધીમે ધીમે ચડી જાય. તમને ખાલી અહીંનું લોકેશન બતાવું, જોવો ખાલી. જોવો, ધુઆ ઈ ધુઆ હે સારી.
નેટવર્ક કવરેજ ની બહાર બોલે.
કાંઈ બતાતું જ નથી. તમે જોવો, જો અહીંથી સરસ મજાનું ઝરણું ચાલુ થઈ ગયું છે, વોટરફોલ. હવે ચાલો, હવે થોડુંક રહ્યું, આપણે ઉપર દર્શન કરતા આવીએ. ચાલો, થોડાક મિત્રો આપણને ભેગા થઈ ગયા. કયા ગામથી ના આવો મિત્રો?
અમે બાલોટ થી આવીએ ભાઈ, બાલોટ.
બાલોટ થી આવે છે.
બાલોટ ના, અમે કાથરોટા.
હા, જો 4-5 ભાઈબંધ ભેગા થઈ ગયા છે. કેવી મજા આવે ને?
જોરદાર.
તો વાંધો નહીં.
વરસાદ બંધ થઈ ગયો એટલે ઓર મજા આવે.
હા, વરસાદમાં જ આપણે ચડવાનું હોય.
હા.
મિત્રો, આપણે દાતારે ગયા હતા, ફૂલ વરસાદ આવી ગયો હતો એટલે વિડીયો ઉતારવાનો મોકો નથી મળ્યો. આપણે આવી ગયા હતા આપણી વાડીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણો વ્લોગ કાલ ચાલુ કરશું. કાલ સવારે આપણે ગિરનાર ચડવા જઈશું. તો હવે આપણે મળશું કાલના વ્લોગમાં.